સુરતમાં ચોમાસા દરમિયાન દર વર્ષે ખાડીપુર લોકોને પરેશાન કરી રહ્યું છે. ઉપરવાસમાં આવતા વરસાદના કારણે સુરત શહેરમાં તેની અસર દેખાવાની શરૂ થઈ જાય છે. આ વર્ષે પણ સુરતમાં ખાડીપુર આવ્યા બાદ લોકોમાં રાજકારણીઓ સામે ભારે રોષ ફેલાઈ રહ્યો છે.
સુરતમાં ખાડીપુરમાં લોકો પ્રભાવિત છે, જેથી લોકોનો રોષ રાજકારણીઓ સામે વધી રહ્યો છે. પર્વત ગામની એક સોસાયટીમાં લોકોએ જ્યાં સુધી ખાડીપુરની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મત માંગવા નહીં આવવાની ચીમકી ઉચ્ચારતા બેનર લગાવ્યા છે. સુરતમાં ખાડીપુરનો પાંચમો દિવસ છે, તેમ છતાં પણ કેટલાક વિસ્તારમાં પાણીનો ભરાવો થયો છે. ખાડીપુરના કારણે લોકોને ભારે હાલાકી થઈ છે, તો બીજી તરફ અસરગ્રસ્તોની મદદ કરવાના બદલે રાજકારણીઓ જાહેરમાં બાખડી તમાશો કરી રહ્યા છે, જેના કારણે લોકોમાં રાજકારણીઓ પ્રત્યે તિરસ્કાર થઈ રહ્યો છે. લોકોનો રોષ હવે બેનરમાં છલકાઈ રહ્યો છે. સોસાયટીના રહીશો દૂષિત પાણીથી ત્રસ્ત થઈ ગયા છે. સ્થાનિક નેતાઓ અને શાસકોને લઈ હવે લોકોમાં સુરતના ખાડી કિનારાના પર્વત ગામની એક સોસાયટીમાં બેનર લાગી ગયા છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જ્યાં સુધી ખાડી પૂરનો નિકાલ નહીં આવે ત્યાં સુધી કોઈ પણ પક્ષવાળાએ આ લાઇનમાં વોટ માંગવા આવવું નહીં. જો કે આ તો હજી એક સોસાયટીમાં બોર્ડ લાગ્યા છે, પરંતુ જે રીતે લોકો વરસાદી પાણીના નિકાલ સાથે ખાડીપુરના પાણી ભરાયા છે અને રાજકારણીઓ મદદ કરવાના બદલે તમાશાઓ કરી રહ્યા છે, તે જોતા આગામી દિવસોમાં અનેક સોસાયટીમાં પણ આવા બેનરો લાગી શકે છે. આવનારા દિવસોમાં સ્થાનિક નેતાઓનો લોકો ઉઘડો લેતા દેખાય તો નવાઈ નહીં. ભારે અસંતોષ છે. Bureau report, L K Star News, Surat.